વિડીયો આવ્યો હતો યુટ્યુબમાં. ચલીએ, ટીવીમાં ચાલુ જ છે અત્યારે લાઈવ પ્રૂફ સાથે અને આ બોક્સની અંદર. તો ગાઈસ, જોઈ લ્યો, અમારા વિડીયો ચાલે જ છે. તો તમે જોઈ શકો છો મારો ટીવીમાં વિડીયો આવે છે, તો ચાલુ છે. જોઈ લો મારા વિડીયો, તમારી ચેનલની અંદર જોઈ લેજો. એ પણ આ બોક્સની મદદથી બોક્સમાં કઈ રીતના વિડીયો ઉપડે છે આપણા.
આકર્ષણનું.
તો જય માતાજી દર્શક મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો વિડીયો આપણો ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આજનો વિડીયો હું તમને બતાવીશ કે ટીવીની અંદર વિડીયો કઈ રીતના ચલાવાય. તો ચાલો હું તમને ટીવીની પાસે લઈ જાઉં ને બતાવું. મિત્રો, તો આ મારી પાસે આ ટીવી છે. ટીવીની અંદર આપણે મારા વિડીયો ચલાવવાના છે આજે એ પેનડ્રાઈવની મદદથી. તો કઈ રીતના વિડીયો ચાલે છે ને એ આજનો વિડીયો હું તમને બતાવીશ. તો એના માટે મારી પાસે એક બોક્સ છે, જે આ છે બોક્સ. તો બોક્સની મદદથી આપણે વિડીયો ચલાવવાના છે અને એની મારી પાસે પેનડ્રાઈવ પણ છે. જોઈ, આ પેનડ્રાઈવ છે, એની અંદર વિડીયો છે. તો આપણે આજનો વિડીયો આ ટીવીની અંદર ચલાવશું, આ ટીવીની અંદર, સ્માર્ટ ટીવીની અંદર નહીં. અને એની અંદર યુટ્યુબ પણ ચાલે છે. એના માટે આ ડોંગલ લેવું પડે. ડોંગલ આપણે તો તમે જોઈ શકો છો આ યુટ્યુબનો લોગો છે અહીંયા, એના મદદથી વિડીયો ચાલે છે. તમારે કયું બોક્સ છે ને એ મને કમેન્ટ કરી દેજો. એના માટે જો અહીંયા બે ઓપ્શન હોય છે, બે ઓપ્શનમાંથી અને પાછળની સાઈડ આવે છે જ્યાં પેનડ્રાઈવ લગાડવાની હોય છે. તો હું પેનડ્રાઈવ લગાડીને તમને બતાવું. હવે પેનડ્રાઈવ લગાવી દીધી છે ને હવે તમે જોઈ લો કે જો મેં પેનડ્રાઈવ લગાવી દીધી પાછળની સાઈડ. અહીંયા આગળ પણ ઓપ્શન આવે છે, આગળ ન લગાડવાની હોય, પાછળ લગાડવાની હોય. અને તમારે યુટ્યુબ યુઝ કરવું હોય તો એના માટે આ ડોંગલ લઈ શકો છો, જે 300 રૂપિયાની અંદર આવે છે. તો ચાલો હવે હું તમને ટીવી ચાલુ કરીને બતાવું કઈ રીતના વિડીયો ઉપડે છે આપણા. તો ટીવી ચાલુ થઈ ગઈ છે અને આને હું બ્લર કરી દઈ કારણ કે આ ખીલા
મોઢેરા સૂર્ય મંદિર આકર્ષણ.
લેવાનું છે આ બોક્સનું રિમોટ, એના ઉપરથી મેનુ ઉપર ક્લિક કરવાનું છે, જેથી તમને આ ઓપ્શન જોવા મળશે. અને ત્યાર પછી આપણે જવાનું છે વિડીયોમાં અને ત્યાંથી બેક જઈને આ વિડીયોની ફાઇલ છે.
એની અંદર મેં મારા વિડીયો પ્લે કરેલા છે, તો તમે જોઈ શકો છો. આ જે વિડીયો છે મારા, તો ગાઈસ જોઈ લ્યો, આ મારા વિડીયો ચાલુ જ છે. જે હું ગયો હતો.
જય માતાજી દર્શક મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે અને નવા બ્લોગમાં પણ સ્વાગત છે. આજનો વિડીયો
તો તમે જોઈ શકો છો મારો ટીવીમાં વિડીયો આવે છે, તો ચાલુ છે, જોઈ લો મારા વિડીયો. જે આ બોક્સની મદદથી તમે આ વિડીયો ચલાવી શકો છો, તો જોઈ લો. આ તમે વિડીયો જોયો હશે, 2 દિવસ પહેલાં આવ્યો હતો વિડીયો, જે પાણી વારવાનો.
દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ છીએ વાડીએ. મળીએ આપણે વાડીએ જઈને.
તમે આ વિડીયો જોયો હશે, કદાચ આવી ગયો છે યુટ્યુબની, તમારી ચેનલની અંદર જોઈ લેજો. તો જોઈ લો કઈ રીતના હાલે.
દર્શન કરી અને પછી આપણે હાલતા થઈ ગયા છે વાડીએ જવા માટે, કારણ કે જો હું વાડીએ જઈ રહ્યો છું.
તો ગાઈસ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મેં આ યુટ્યુબમાં વિડીયો જોયો અને યુટ્યુબમાં બધા એમ કહેતા હતા કે વિડીયો નથી ઉપડતા, તો યાર તમારી સામે આ પ્રૂફ છે, જે અત્યારે મારી ચેનલનો જ વિડીયો તમને બતાવ્યો છે. જે આપણા સબસ્ક્રાઈબર હશે એને ખબર હશે કે
જઈ રહ્યો છું ફટાફટ.
જોઈ લો, આ મારો વિડીયો આવ્યો હતો યુટ્યુબમાં. જોઈ લો, ટીવીમાં ચાલુ જ છે અત્યારે લાઈવ પ્રૂફ સાથે. અને આ બોક્સની અંદર તમને ચાલુ કરીને બતાવીશ. અને તમારે યુટ્યુબ જોવું હોય તો યુએસબી પેન ડ્રાઈવ જે આવે છે 300 રૂપિયાની. જોઈ લો, આપણે કોઈ એવો ફેક વિડીયો નથી બનાવવાનો કે જેથી કરીને જોઈ શકો છો, ફક્ત પેન ડ્રાઈવની મદદથી તમે વિડીયો જોઈ શકો છો.
કારણ કે વિડીયો ચાલે ને તો યાર કોપીરાઇટ આવી જાય, એટલા માટે વિડીયો હું બહુ વગાડતો નથી. તમારે પ્રૂફ જોવું હોય તો જોઈએ, આ એપમાં આપણે વગાડી શકીએ, કારણ કે આ આપણો ખુદનો વિડીયો છે. આમાં મ્યુઝિકના હિસાબે આપણે નથી વગાડી શકતા.
જોઈ લો, આ વિડીયો આવ્યો તો આપણે યુટ્યુબની અંદર. હવે તો આપણો નાનકડો વિડીયો છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો. મળીશું આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી.